નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી આજે સવારે 9:30 વાગ્યાથી ચાર રાશિઓનું ભાગ્ય અચાનક તેજસ્વી બની જશે. આ રાશિના જાતકોના જીવનમાં એવા શુભ પ્રસંગો બનશે જે તેમના માટે મોટી ખુશખબરી લઈને આવશે. મિત્રો, હનુમાનજી હવે 12 રાશિઓમાંથી ખાસ ચાર રાશિઓ પર વિશેષ પ્રસન્ન થયા છે. તેથી હવે તેમના જીવનના તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ અંત થવા જઈ રહી છે અને આ જાતકોનું જીવન અનંત ખુશીઓથી ભરાઈ જશે. હવે તમારા મનમાં ચોક્કસ પ્રશ્ન ઊભો થયો હશે કે આ ચાર ભાગ્યશાળી અને સદભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય હનુમાનજીના આશીર્વાદથી આજે સવારે 9:30 વાગ્યાથી ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ રાશિઓ વિશે વિગતે જણાવવાના છીએ, તેથી વિડીયો શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળો અને બિલકુલ પણ સ્કીપ ન કરો, કારણ કે આ વિડીયો માત્ર આ ચાર રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં સાચા ભક્ત હનુમાનનો આશીર્વાદ મેળવવા માટે વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન લખવાનું ભૂલશો નહીં. આવું કરવાથી તમને પણ સીધા જ હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. ચાલો મિત્રો, હવે આપણે વાત કરીએ એ ચાર ખાસ રાશિઓની જેમને હનુમાનજીના આશીર્વાદથી મોટી ખુશખબરી મળવાની છે. જેમ કે તમે બધા જાણો છો, કળિયુગમાં ભગવાન હનુમાન સૌથી જાગૃત દેવોમાં એક ગણાય છે. માન્યતા છે કે હનુમાનજી પોતાના ભક્તોના દરેક સંકટ દૂર કરે છે અને તેમના જીવનમાંથી દુઃખ તકલીફો દૂર કરે છે. જેના પર તેમની કૃપા થઈ જાય તેમના જીવનમાં અસંભવ કામ પણ સહેલાઈથી પૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રોમાં પણ આવું વર્ણન મળેલ છે કે ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવ્યા છે. એ જ કારણ છે કે દરેક માણસ ઈચ્છે છે કે તેમના પર હનુમાનજીનો આશીર્વાદ રહે અને તેમના જીવનની તમામ પરેશાનીઓનો અંત આવે.
અને હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારા જીવનના દુઃખ અને પીડા હનુમાનજીની કૃપાથી દૂર થવા જઈ રહ્યા છે. મિત્રો, દરેક માણસ ઈચ્છે છે કે તેને ધન સંપત્તિની કોઈ કમી ન રહે અને તેનું જીવન સુખમય બને. પરંતુ જીવનમાં દરેકને સમાન સુખ નથી મળતું. કોઈકને અપાર સમૃદ્ધિ મળે છે તો કોઈકને સંઘર્ષનો સામનો કરવો પડે છે. આ જ જીવનના ઉતાર ચઢાવ છે. ગ્રહોની ગતિ અને તેમની ઉર્જા આપણા જીવનમાં અગત્યની ભૂમિકા ભજવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ પોતાની સ્થિતિ બદલે છે, ત્યારે તેની અસર તમામ રાશિઓ પર પડે છે, પછી તે શુભ હોય કે અશુભ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હવે એક અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે. હનુમાનજીનો આશીર્વાદ આ ચાર રાશિઓ પર ખાસ વરસવાનો છે. તેમના જીવનમાં હવે એવા બદલાવ આવશે જે તેમને ધનિક અને સમૃદ્ધ બનાવશે. તેમનું ભાગ્ય હવે એટલું પ્રબળ થઈ જશે કે તેમને કોઈ પણ વ્યક્તિ ધન પ્રાપ્ત કરવાથી રોકી નહીં શકે. જીવનની ખુશીઓ તેમના પગ ચૂમશે અને તેમના દિવસો હવે બદલવા જઈ રહ્યા છે. એવું કહેવું ખોટું નહીં બને કે આ ચાર ભાગ્યશાળી રાશિઓ માટે આ સમય લોટરી કરતાં પણ ઓછો સાબિત નહીં થાય. તો મિત્રો, આવો જાણીએ કે કઈ છે એ ચાર રાશિઓ જેમનું ભાગ્ય હનુમાનજીના આશીર્વાદથી આજે સવારે 9:30 વાગ્યાથી ચમકવા જઈ રહ્યું છે અને જેમને મળવાની છે અસંખ્ય ખુશખબરીઓ. તો મિત્રો, તે સૌ ભાગ્યશાળી રાશિઓમાં સૌ પ્રથમ જે રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે આ સમયે હનુમાનજીના આશીર્વાદ વિશેષ રૂપે લાભદાયક સાબિત થવાનો છે. તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનતનું ફળ હવે મળવાનું નક્કી છે અને આર્થિક સ્થિતિ પહેલાં કરતાં ઘણી મજબૂત બનશે.
રોકાયેલા કામ હવે ઝડપથી પૂર્ણ થશે. મિત્રો અને ઓળખાતીઓ સાથે સંબંધો વધે. વેપારીઓ માટે આ સમય પ્રગતિનો છે અને રોજબરોજ ઉન્નતિ થશે. ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને સારા વર્તનથી બધા કામ સરળતાથી પૂર્ણ થશે. હનુમાનજીની કૃપાથી ધન સંબંધિત તમામ અવરોધો હવે દૂર થશે અને લાભના અનેક અવસર પ્રાપ્ત થશે. જે કાર્યોમાં લાંબા સમયથી મુશ્કેલી આવી રહી હતી તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. કુંભ રાશિવાળા મિત્રો માટે આ સમય ચારેય તરફથી લાભ આપનાર સાબિત થવાનો છે. તમારે જોઈએ કે આ સુવર્ણ અવસરનો પૂરો ઉપયોગ કરો, કારણ કે હનુમાનજીના આશીર્વાદ તમારા દરેક કાર્યને સફળ બનાવનાર છે. મિત્રો, હવે જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં હવે જલ્દી જ કોઈ શુભ સમાચાર આવવાના છે. અત્યાર સુધી તમે જે મહેનત કરી છે તેનું સકારાત્મક પરિણામ તમને મળવા માંડશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને અટકેલા કામ પૂર્ણ થશે. સામાજિક સંબંધો વધશે અને દરેક ક્ષેત્રમાં સહયોગ પ્રાપ્ત થશે. આ રાશિના જાતકોને અનેક પ્રકારની સફળતાઓ, ધનલાભ અને પ્રગતિ પ્રાપ્ત થવાની સંભાવના છે. તમને પરિવાર અને જીવનસાથીનું પૂરતું સમર્થન મળશે. તમારી મીઠી વાણીના કારણે કામો સરળતાથી પૂર્ણ થશે. ભગવાનની કૃપાથી ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર થશે અને લાંબા સમયથી અધૂરા પડેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના લોકો, હનુમાનજીની વિશેષ કૃપા સતત તમારા પર છે. તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારી સિદ્ધિઓના નવા ઝંડા લગાવશો. આવતો સમય તમારા માટે અત્યંત શુભ અને લાભકારી સાબિત થશે.
મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીનો આશીર્વાદ એક વરદાન કરતાં ઓછો નથી. તેમની કૃપાથી તમારી પ્રગતિ દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ થવાની છે. વેપારમાં કરેલા પ્રયત્નો સફળ થશે અને નોકરી કરતા લોકોને પણ આ સમય સફળતા લઈને આવશે. વેપારીઓ માટે અચાનક ધન પ્રાપ્તિના મજબૂત યોગ છે. સાથે જ જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળશે.
જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળશે.
મેષ રાશિવાળાને સામાજિક ક્ષેત્રમાં પણ માન સન્માન મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં ઉત્તમ સિદ્ધિ મળશે. તમારા કરેલા પ્રયત્નો જીવનની સૌથી મોટી મુશ્કેલીઓનો ઉકેલ લઈને આવશે. હનુમાનજીની કૃપાથી વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોતા લોકોની મનોકામના પણ જલ્દી પૂર્ણ થઈ શકે છે. નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહેલા લોકો માટે આ સમય અત્યંત શુભ છે. ટૂંકમાં કહીએ તો મેષ રાશિવાળાની બધી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે અને ઘરમાં અતિ આનંદ અને સુખ આવશે. મિત્રો, હવે જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે હનુમાનજીની અપરંપાર કૃપાથી તમારો સમય હવે અત્યંત શુભ અને શાનદાર રહેવાનો છે. માત્ર તમને માન સન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી ઘણી પ્રશંસા પણ થશે. તમારા જીવનમાં નવા અવસર મળવાના છે, જે તમને સફળતાની નવી ઊંચાઈ સુધી લઈ જશે. હનુમાનજીની કૃપાથી તમને ધન પ્રાપ્ત થશે. પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં ઝડપ આવશે અને નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના મજબૂત યોગ છે.
સિંહ રાશિવાળા મિત્રો માટે હનુમાનજીની કૃપાથી ધન પ્રાપ્તિના અનેક અવસર બનશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. સંતાનની ઈચ્છા ધરાવતા લોકોને સંતાન સુખનો આશીર્વાદ મળશે, જેના કારણે પરિવારમાં આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ રહેશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં બને કે હનુમાનજીના આશીર્વાદથી સિંહ રાશિવાળાનો સમય હવે સંપૂર્ણ રીતે તેના પક્ષમાં છે. આવતો દરેક દિવસ તમને નવી ખુશીઓ અને સફળતાઓ આપશે. મિત્રો, હવે જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકો પર હનુમાનજીની વિશેષ કૃપા થવા જઈ રહી છે. હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો ભરવાનો છે. હનુમાનજી આપથી અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમને ખૂબ મોટી ખુશખબરી મળશે, જે તમારા જીવનને સંપૂર્ણ બદલાવી દેશે. હાલ સુધી કરેલી તમારી મહેનત રંગ લાવશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓને ધંધામાં ખૂબ લાભ થશે. તેમનો વેપાર ઝડપથી પ્રગતિ કરશે અને ચારેય બાજુથી લાભ જ લાભ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. નવી નોકરી શોધી રહેલા લોકોને મનગમતી નોકરી મળશે. જો તમારું કોઈ અટકેલું ધન છે તો તે પણ પાછું મળશે. વ્યવસાય સંબંધિત તમામ અટકો દૂર થશે અને તમારા જીવનમાં સર્વત્ર ખુશીઓનું વાતાવરણ સર્જાશે. મીન રાશિના મિત્રો, હવે જીવનની નવી શરૂઆત અને આનંદદાયક અનુભવવાનો સમય આવી ગયો છે. હનુમાનજીની વિશેષ કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. આ અવસરને હાથમાંથી ન જવા દો અને તેનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, હવે જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી તમારા જીવનમાં શુભ સમયની શરૂઆત થવા જઈ રહી છે.
હનુમાનજી આપથી પ્રસન્ન છે અને તેથી જ તમને દરેક કાર્યમાં સફળતા મળશે. સાથે જ વડીલ લોકો અને પ્રભાવશાળી લોકોનો પૂરતો સહયોગ પણ મળશે, જેથી મુશ્કેલ કામો સરળતાથી પૂર્ણ થઈ જશે. જો તમારા પર કોઈ દેવા અથવા ઋણ છે તો હવે તેમાંથી પણ તમને મુક્ત થવાનો સમય આવી ગયો છે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ તમને મળશે. વેપારીઓને ખાસ કરીને મનગમતી સફળતા મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરતા લોકોને કામકાજ સંબંધિત મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. ભગવાન હનુમાનજીનું સ્મરણ અને નામ જાપ તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. મિથુન રાશિના લોકો, હવે તમારા જીવનમાં મોટો લાભ, આર્થિક પ્રગતિ અને અનેક ખુશીઓનું આગમન થવાનું છે. ભગવાનની કૃપાથી તમારા જીવનની દિશા બદલાઈ જશે. મિત્રો, હવે જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં હવે મોટા સકારાત્મક બદલાવ થવાના છે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દુઃખ, પીડા અને કષ્ટોનો અંત થવાનો છે અને તમે આર્થિક રીતે સુખી અને સંતુષ્ટ રહેશો. પરિવાર સાથે જોડાયેલો કોઈ મહત્વનો નિર્ણય લેવાની તક પણ તમને મળી શકે છે, જેના કારણે પરિવારના સભ્યોનો વિશ્વાસ અને પ્રેમ તમારી તરફ વધશે. સમાજમાં પણ તમારી પ્રતિષ્ઠા ઊંચી થશે. તમારા અટકેલા કાર્ય હવે સમયસર પૂર્ણ થશે, જેના કારણે આત્મવિશ્વાસ વધુ મજબૂત થશે. આ જ આત્મવિશ્વાસના આધારે તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો જે તમને સફળતા અપાવશે. વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોતા જાતકો માટે પણ આ સમય અનુકૂળ છે. હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે, જેના કારણે જીવનમાં અનંત ખુશીઓ આવવા જઈ રહી છે. મકર રાશિવાળા મિત્રો, આવતો સમય તમારા માટે આનંદ અને સફળતાથી ભરેલો રહેશે.
મિત્રો, હવે જે આગળની રાશિ પર વધતા પહેલાં જો તમે હજી સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તાત્કાલિક સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડીયો સમયસર તમને મળી રહે. મિત્રો, જે આગળની જે આઠમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે હનુમાનજી આપ પરથી અત્યંત પ્રસન્ન છે. તેમની કૃપાથી હવે તમારા જીવનમાં ધનની આવક થવાની છે. વ્યવસાય ઝડપથી આગળ વધશે અને તમને દરેક દિશામાંથી લાભ મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે અને મહેનતના ઉત્તમ પરિણામો મળશે. આ ઉપરાંત તમારા જૂના સંબંધો અને યાદો ફરી તાજા થઈ શકે છે. તેમજ મહેમાનોનું સ્વાગત સકારાત્મક કરવામાં સમય પસાર થશે. નોકરી કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને હનુમાનજીની કૃપાથી ઉત્તમ અવસર મળવાની પૂરી સંભાવના છે. કોઈ અનુભવી અને વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ તમારા માટે લાભદાયક સાબિત થશે. કન્યા રાશિવાળા મિત્રો માટે આ સમય મનની પ્રસન્નતા અને સકારાત્મકતા લઈને આવી રહ્યો છે. હનુમાનજીની વિશેષ કૃપા તમારી ઉપર છે, જેના કારણે જીવનમાં ધન અને સમૃદ્ધિના નવા માર્ગ ખુલશે. હવે સમય તમારો સાથ આપી રહ્યો છે, તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે હનુમાનજી હવે તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. તમે પોતે અનુભવો કે ધીમે ધીમે તમારા જીવનમાં મોટા બદલાવ આવી રહ્યા છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય અદ્ભુત લાભકારી સાબિત થશે. તમારી નવી યોજનાઓ શરૂ કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે.
તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. મહેનત કરતાં વધારે લાભ પ્રાપ્ત થશે અને આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. આ આત્મવિશ્વાસ તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનાવશે અને કાર્યક્ષેત્રમાં તમારી પ્રશંસા થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને પરિવારમાં પણ આનંદનું વાતાવરણ રહેશે. તમને માનસિક શાંતિનો અનુભવ થશે. તુલા રાશિવાળા મિત્રો, આ તમારો તે ભાગ્યશાળી સમય છે જ્યારે તમે અનુભવશો કે હનુમાનજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. સંતાનની ઈચ્છા ધરાવતા લોકોને સંતાન સુખ પ્રાપ્ત થવાનો મજબૂત યોગ છે. ટૂંકમાં કહીએ તો તુલા રાશિના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે અને જીવન નવી દિશામાં આગળ વધશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.